ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હું છું જમોદ પ્રિતેશ. આજના તમા આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને હું, મારો ભાઈ અને એક અમારા મિત્ર, અમે ત્રણે જાય છીએ સુઈગામ શક્તિ માતાજીના મંદિરે. અને અમે અત્યારે પહોંચ્યા છીએ રાજકોટ. રાજકોટમાં ફૂલે ફૂલ વરસાદ આવે છે, તમે જોઈ શકો છો. ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે રાજકોટમાં અત્યારે. બે મિનિટ ચા પાણી નાસ્તાનો હોલ્ડ ટંકારા પાસે છે અહીંયા. આવો, હાલો, નાસ્તો બાસ્તો ગણીને પછી પાછો ભાગી. તમે બ્લોકમાં બના રહેજો. આ બધું મીઠાના જ ઓલા છે ને બેન? આને શું કહેવાય ઓલો, આ કઈક કહેવાય ને?
ખાડી.
ખાડી નહીં, મીઠાનું આંગ ઓલા કેવા કહેવાય, કંઈક કહેવાય તો ખરા, મને અત્યારે મગજમાં નહીં આવે.
મુરગી.
હા, મીઠાના ઢગલા જો, કેવડા કેવડા મીઠાના ઢગલા હે. બધું મીઠું પકવે જ્યાં જોવો. બરાબર, આમ જો.
રાય કબલા આવી જાય. હા, ચાલો આલા છે અહીંયા ઉતરવાનું, ઉતરી જાય તો ઉતરી જાય. સાઈડમાં રાખ.
સાઈડમાં રાખજે. હા, બસ.
Three, two, one, go!
એના કરતા મોઢે કેવું સારું. ગ્રુપમાં નાખે તો ખરેખર ખોટું પડે.
આ ગ્રુપમાં તો બધું થાય, જે થાય ને ગ્રુપમાં જ પથારી ફરે.
નખાય જ નહીં કોઈ દાડો.
ભગવાનને કે વરસાદ ના આવતો તો વાયો એવો.